ફોન રાખે. નવા ફોનને બહુ સાચવો દિલીપભાઈ તમે. ભાઈ બી એમ કે લગભગ છોકરા કરતા ફોનને વધુ સાચવે દિલીપભાઈની. તો હવે એ કોઈ હીરામ જેવું હાલે,
હીરામાં હીરામાં ફૂલ તેજી આવી ફટાફટ.
ફૂલ થઈ જાય છે ને. હવે મિત્રો આપણે દિલીપભાઈને કારખાનાની ચાવી આપી દીધી અને દિલીપભાઈને મન ભાવે ને તાર વહેલા ખોલી નાખે.
પેલા બધાને જય માતાજી. તો આપણે જો લુગડા હંકેલવા બેસી ગયા, એ બપોરે ઘરે આયા, બપોરે પાણી કરી અને લાઇટ વહી જાય તો લુગડા હંકેલવા બેસી જાય. જો જેવી પંખી ભરે લાઇટ વગરની,
લાઇટ વગરની મિત્રો પંખી ભરી રહી અને આજે બપોરે ઘરે જમવા આવવાનું હતું. અમારે સ્પેશિયલ શાક બનાવ્યું હતું આજે, તે કે બપોરે આપણે ઘરે જઈ ગરમા ગરમ બનાવી અને પછી જમી. એટલે એ માટે કે હાલો આજે ઘરે હોય છે, નકર કારખાને હોય છે મિત્રો. કારખાનેથી અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને લાઇટ હોય છે ને તો મને કે જુઓ કે આમ તો ઘડીક હું કંટાળો હતો મિત્રો, કારણ કે આ ખર્ચો કરાયો ને તો સાડા સાત હજારનો ખર્ચો કરાયો મને. શું કહેવું, કેટલાનો કરાયો?
સાત હજારના
સાડા સાત હજાર તો ઉપલા નતા લીધા?
ઉપલા એ તો મને બહુ ખબર ના રહી.
એ તને ખબર નહીં હોય, સાડા સાત હજાર રૂપિયા લીધા. આ પંખી લેવ રહી, બેટરી લેવ રહી અને એને ચાર્જિંગ કરવા માટે દોડવું.
અને લાઇટ વહી જાય એટલે જો આપણા પૈસા વસૂલ થઈ જાય છે.
હા, લાઇટ મિત્રો હોય છે અને સરસ મજાનો પવન આવે. લાઇટ ન હોય તો વાંધો ન આવે.
ન આવે.
આ બધી ટેકનોલોજી આવી છે, ટેકનોલોજી. તો મિત્રો હવે પછી આપણે આ ઘરનું જમી રહ્યા છીએ અને ઘરનું કામ કમ્પ્લીટ થઈ જાય પછી જવાના છે કારખાને. કારખાનાનો આપણે આજે દિલીપભાઈએ ફોન લીધો, બધાએ બહુ જોયો મિત્રો કે દિલીપભાઈએ ફોન લીધો. પણ પછી આપણે જઈને દિલીપભાઈ વાત કરશું ને એટલે બન્યા રહેજો વિડીયો, મજા આવશે તમને. જઈ રહ્યા છીએ કારખાના મિત્રો, કીધું ને કારખાના જઈ રહ્યા છીએ. કા મજા આવે ને હીરામાં? તો જઈ રહ્યા કારખાને. આવી રીતનો કંઈક તમે જુઓ, વરસાદ રહી ગયો છે ને બધા ખેતી કરી રહ્યા છે લોકો, નાખી હકાઈ નાખ્યા અને નીંદીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આવી રીતે કંઈક કેનાલે આપણે નીકળ્યા છીએ અને આવું વાતાવરણ છે મિત્રો.
ભાઈ આપણે ખર્ચો કર્યો, મોબાઈલ લાવ્યા અને આપણને નાસ્તો કરાયો. હવે આપણે એમને જઈશું, કેવો ફોન હે જોતા આવી, પૂછતા આવી કેવી મજા આવી. નવો ફોન લીધો હે કા
દોરી મારવાનું જો કામકાજ ચાલે.
દોરી મારવાનું કામ કોઈ ચાલી રહ્યું મિત્રો. અને આપણે જવાનું હોય દિલીપભાઈ પાસે. દિલીપભાઈ શું કરે હું જોતા હું, નવો ફોન લાવ્યા હે ને દિલીપભાઈ. હા દિલીપભાઈ, કેમ થયો ફોનમાં?
બોલો બોલો. કમ્પ્યુટર ચાલે. હા, પીડ્યા.
આ કમ્પ્લીટ હાલે?
કમ્પ્લેટ.
અને આવડું આ કવર કાઢો, દેખાડો, કવર દેખાડો આપણે બધા મિત્રોને કવર દેખાડો.
હા, કવર છે,
આવડું આ કવર પચીસો રૂપિયાનું કવર છે, સ્પેશિયલ મંગાવ્યું હતું એમને જાપાનમાંથી, ટેકનોલોજી જાપાનમાંથી મિત્રો મંગાવ્યું હતું કવર એમને.
કવર છે. પચીસો આમ જ રાખવાના,
અને જો આવી રીતનો પેક કરીને ફોન રાખે.
પેક કરીને રાખવાના.
નવા ફોનને બહુ સાચવો દિલીપભાઈ તમે.
છોકરાને એટલા ના હાચવતા એટલે તો કોને હાચવે?
ભાઈ બી એમ કે લગભગ છોકરા કરતાં ફોનને વધુ સાચવે દિલીપભાઈની. તો અને બાજવાન થયું તો નથી થયું પછી?
હા, જબરભાઈ, કાંઈ નથી, એ તો ભૂલી ગયો તમને કેવું.
હા લે લે, ફોન આટું થાય ને
દાબેલી ખાવા આવવાનું હતું સાંજે.
દાબેલી ખાવા
હા, ડખો થઈ ગયો કાલે સાંજે જ તે.
અને ફોનને દાબેલી હતી
ના ના, કાંઈક ખાવા જવાનું હતું.
એવું
कौन है ये लोग? कहां से आते हैं ये?
હતું
ડખો થઈ ગયો કાંઈ નથી.
બરોબર. હવે એ કોઈ હીરામ જેવું હાલે,
હીરામાં Hira ma full teji આવી ગઈ ફટોફટ ભાઈ.
ફૂલ થઈ જાય છે ને. હવે મિત્રો આપણે દિલીપભાઈને કારખાનાની ચાવી આપી દીધી અને દિલીપભાઈને મન ભાવે ને તાર વહેલા ખોલી નાખે.
જ્યારે આવું હોય
જ્યારે ચારેક વહેલા ત્રણ વાગે આવે, ચારેક ચાર વાગે આવે અને આઠ પેલ મથાળાના હીરા બનાવે દિલીપભાઈ. છસોથી સાડી છસો હીરા હોય રોજ.
હા, એટલા હોય.
અમારે દિલીપભાઈને હવે કંઈ ઉપાધિ નથી, ફોન લેવાઈ ગયો હે, બધી લોનના હપ્તા ભરાઈ ગયા હે અને હવે મજો મજો છે. બરોબર ને દિલીપભાઈ?
દિવાળી જવાનું મુંબઈ.
હા, મુંબઈ જવાના હજુ દિલીપભાઈની બે માણા
હા, મુંબઈ જવાનું છે.
મુંબઈ જાય છે દિલીપભાઈની. તો મિત્રો આપણે કીધું ને કે કારખાને જઈ અને આપણે દિલીપભાઈની ફોનની તપાસ કરશું, જેવો લીધો ને જેવી મજા આવી. મિત્રો દિલીપભાઈએ ફોન લીધો ને પછી ખૂબ ખર્ચો કર્યો. કવર લાયા, જોયું ને તમે કવર પચીસો વાળું. આવા નવા અમારે દિલીપભાઈના ખર્ચા હોય જોરદાર, ભૂકા કાઢ નાખે. અને મિત્રો પછી હમણાં આપણે બહાર જઈએ પછી તમને કંઈક આજે આ રાણપુર રાણપુરમાં કંઈક સારું દેખાડી જેવું છે ને, બહાર જાઓ એટલે તમને દેખાડું. આ કંઈક કારખાના પાસે આવી રીતનું બહારનું લોકેશન છે, તમે જોઈ શકો છો. શું કરે
આ જો પાણીપુરી ખાવા આવી.
નવરા પડે તો નાસ્તા ને બાસ્તા ને બધું બહુ નાસ્તો કરે છે.
પાણીપુરી ખાવા આવ્યા છે આપણે રાણપુર રોડે આરએમપી પડખે પાણીપુરી ખાવી છે. મિત્રો, પાણીપુરી ખાઈને સીધા ઘરે પહોંચ્યા ને હાંજ પડી જઈ. અને તમે જો વરસાદ તો આપણે વારંવાર આવે, તમને ખબર જ છે. માણો વરસાદ જ ધરાવનો, વરસાદ ચાલુ હોય અને બે જઈ જમવા ખાવા. કા જમવા બેજી
દાળ બાટી ખાવા બેસી ગયા જો.
દાળ બાટી.
હા,
આજે મિત્રો નવી હોટલ બની છે અમારા કારખાના બાજુમાં અને દાળ બાટી બનાવી હતી. એ કે તમે ટેસ્ટ કરો કે, તો દાળ બાટી
જો આ બાટા હે ને આ દાળ હે,
બાટા, ડુંગળી અને લીંબુ અને દાળ, આ રીતની કંઈક દાળ બની છે અને આ રીતના બાટા છે. અને ખાવાનું ચાલુ કરી દે, કેવો સ્વાદ આવ્યો
બસ ટેસ્ટી હે.
ભાઈ, એકદમ ટેસ્ટ સારો બન્યો. અને આ કંઈક આપણી ડીશ છે મિત્રો. હવે સાંજ પડી જાય, અંધારું થઈ ગયું છે. તમને ઘરેથી ગયા બપોરે, પછી આપણે કારખાનું જોયું, કારીગરો જોયા, દિલીપભાઈને તમે જોયું ને, અમારે દિલીપભાઈ કાયમ જલસા મોજમાં જ હોય. પછી ત્યાંથી બી આપણે રાણપુર પાણીપુરી ખાવા ગયા. રાણપુરમાં તમને દેખાડ્યું પાણીપુરી એવી રીતનું કંઈક હતું. હા, દાળ બાટી ખાઈ રહ્યા છીએ અને આજનો વીડિયો આ આપણે પૂરો કરવાના છીએ. મિત્રો, મજા આવી હોય તો Dharamasi B K vlog channel રહી, તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. અવારનવાર સારા સારા આપણે વીડિયો બનાવતા રહીએ છીએ અને ધાર્મિક વીડિયો મિત્રો સારા સારા હરેક આપણે ગુજરાતના ફરવાલાયક સ્થળ છે ને અહીંયા અમે જતા હોય છીએ ને જવાનું પણ છે અમારે હજુ મિત્રો. હજુ તમને જૂનાગઢના વીડિયો આવે છે ને મારા, ફૂલ મોજ આવશે. કરો સબસ્ક્રાઈબ, લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને આની એવી મને એટલે ખબર પડે તમે ક્યાંથી છો અને લખજો ક્યાંના વીડિયો જોવા છે. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી અને.